તમે બધાએ વાહતાભાઈ વાદી તરીકે ઓળખો છો અને વાદીનો નાના મોટો રોલ કરો છો, અને વાદીના શબ્દોમાં બે વાણી કેવી છે?
રેડી.
હે ભગત, જીવનની માલી પાકે થાક્યા પાક્યા આયા હોય, હાથ દુખતો હોય, પગ દુખતો હોય, મગજ કામ ના કરતો હોય, જીવનમાં થોડોક સંકટ જેવો દેખાતો હોય તો ભગત હાજના ટાણે હું તો હું તો યુટ્યુબમાં જાજે, ગુજુ લવ ગુરુના વિલેજ બોયના વિડિયા જોજે, મજા મજા થઈ જાય, આનંદ થઈ જાય, બે ઘડી મોઢા ઉપર સ્માઈલ આવી જાય. નાના નાના છોકરા હોય, ઘોડિયામાં નાખ્યા હોય, રોતા હોય, સાના ના રહેતા હોય પરબતબા, તો વાહતા વાદીના ગુજુના વિડિયા વાવડજે, હારો થઈ જાય, મજા થઈ જાય, લીલો લહેર થઈ જાય. પણ એમ કે ભગત આ જે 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 મનખુડા માનવી બેઠા છે ને, બધાયનો કર્મ ખૂબ ઊંચો છે, દુનિયા ખૂબ મોટી છે, પણ ધર્મના કામમાં ચાલજો, પૂન કમાજો, ઇજ્જતથી જીવજો, મારો કુદરત રાજી રહેશે, મજા રહેશે, આનંદ રહેશે, લીલો લહેર થઈ જાય છે. આજ અજુજા ગામમાં જોગમાયાનો પ્રસંગ છે, આપણા બધાયનો પ્રસંગ છે, અને આ પ્રસંગમાં પાંચ પચીનો દાન કરજે ભગત. આવતે વરહમાં જોગમાયા જો એનો વળતર ના આલે તો બોલવો નકામો છે. બાકી મજા મજા થઈ જાય, આનંદ થઈ જાય. ખૂબ હારો ગામ છે, ખૂબ ગામના હારા સરપંચ છે, ગામના ખૂબ હારા માણસો છે. આ અમન નાના નાના ગરીબ કલાકારો તમે બધા યાદ કરો છો એટલે ખૂબ ખૂબ આભાર. તમે બધાએ ખૂબ આશીર્વાદ આપ્યો છે, ખૂબ સાથ સહકાર આપ્યો છે, પ્રેમ આપ્યો છે. તારા સ્ટેજ ઉપર ઊભા છે. સાહેબ, ત્રણ વર્ષ પહેલા અમે શાકભાજી વેચતા, મજૂરીએ જાતા, પણ મજૂરી કરતા, અને મજૂરી કરો એનું ફળ મળે, અને ફળ આ ભગવતી આલવા વાળી બેઠી છે. મહેનત કરો, ગુજુ ઘોડ નહીં કરવાનો કે મહેનત કર, ફળની આશા રાખીશ ને ફળ મળશે. ધીરજના ફળ કે મેઠા હોય. ગુજુ કે આપણે ફટાફટ આલો, ભલે ખાટું આવે, પણ ખાટું લાંબુ ના હેડે, એટલે ધીરજ રાખવાની આપણે. ધીરજના ફળ મેઠા હોય. પણ બાકી કે હે કે જીવનની માલિપા મજા મજા થાય, આનંદ થાય, લીલો લહેર થાય. કરમ તારો ઊંચો છે, મન તારો મોટો છે. ભગત મનમાં ત્રણ કામ ધાર્યા છે, બે થઈ ગયા છે, એક બાકી છે. ત્રીજો કામમાં જોગમાયા પૂરો કરશે. વાહતો વાદી ફરતો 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 આખા હો ગામડામાં થઈને અજુજા ગામમાં પગ મેલ્યો છે. મજા થઈ ગઈ છે, આનંદ થઈ ગયો છે. ઘણો કાંઈ કેવો નથી, બસ એટલો કેવો છે ભગત કે હિમાલયની ઘાટીમાંથી એક નાનચીક ભંપોળી પકડીને લાવ્યો છે.
હવે તો ઘેટી થઈ બાપા,
નાની છે. આ બધાને બતાવવી હતી પણ ઉતાવળમાં ઘરે ભૂલીને આવ્યો છું, એટલે આવતે ફેર આવીશ તાર લેતો આવીશ, બરાબર. બાકી આ ગુજ્જુને હીરા મોતી મઢેલી એક નાનકડી માળા મેં પહેરાવી હતી, તે દાડનું સારું છે ને કાયમ ઘરે કાળા કુકવા હતા, બાપોને બે ખૂબ લડતા, પણ હવે સારું થઈ ગયું. એટલે તમારે કોઈ તકલીફ હોય, સંકટ હોય, મને કહેજો પાછા, હું રાખું નંગ ને માળાઓ ને બધું આલું છું.
ઓવે પહેરતા નહીં હો, નળિયા વગરના કરી નાખે.
ધંધાનું કરું છું,
નળિયા ફળિયા બધું વખેરાયું કરું.
એટલે આ ગરાકી વધારવાનું કરું છું ભાઈ. આમ
અમારા ઉઠ્યા છે, આમ હું થોડા કઈ બીજાના ઉઠવા જો ઘર. હે ભાઈ,
ના ના, એ તો ખબર છે ચના ઉઠ્યા છે, ચના નથી ઉઠ્યા.
બાકી ખૂબ મજા આવી, ખૂબ આનંદ થયો. તમે બધાએ પ્રેમ આપ્યો છે, સાથ સહકાર આપ્યો છે અને આવો ને આવો સાથ સહકાર આલતા રહેજો. વિડીયો અમે બનાવતા રહેશે, તમે જોતા રહેશો. અને તમે જે દાડ જોવાનું બંધ કર્યું એ દાડ અમે સાહેબ પાછી એની લારી છે,
ઠગોડાઈ જવાના ભાઈ હો.
પાછી એની લારી છે, એટલે જોતા રહેજો અને ખૂબ મજા આવી. હવે બધાને વિનંતી કે એક સરસ મજાની માતાજીની જય બોલાવવી છે, પછી વિરામ લઈએ. બોલ શ્રી જોગમાયા માત કી જય, જય. સંત શ્રી સદારામ બાપાની જય, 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 જય.